સુરતના માંડવીના મુંજલાવની વાવ્યા ખાડી પણ તોફાની બની છે. ઉશ્કેરથી મુંજલાવ જતા માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા છે. ખાડીના પાણી અહીંયા ફરી વળ્યા છે. વાવ્યા ખાડીનો પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો. બોધાનથી મુંજલાવને જોડતા 8 જેટલા ગામો અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે.
સુરત જિલ્લાની અંદરમાં વહેલી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને મુંજલાવ ખાતે આવેલી વાવ્યા ખાડી ગાંડીતુર બની છે. આપને દ્રશ્યો બતાવીશ કે મુંજલાવથી જે બોઢાણ જતો રસ્તો છે તે હાલ બંધ કરવામાં આવ્યો છે. વાવ્યા ખાડીના ઉપર જે છે તે વરસાદી પાણી ફરી વળ્યા છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા હાલ જે રસ્તો છે એ રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. મુંજલાવથી બોઢાણને જોડતા જે 8થી 10 ગામો છે તે હાલ પ્રભાવિત થયા છે. સ્થાનિક લોકોએ મુંજલાવથી જે બોઢાણ જવું હોય તો 15થી 15 કિલોમીટર જેટલો ચકરાવો ખાવાની નોબત આવી છે. ત્યારે હાલ વરસાદ જે છે એ અવિરતપણે વરસી રહ્યો છે, જેના કારણે જે સ્થાનિક લોકો છે તેઓ હાલાકીનો સામનો ભોગવી રહ્યા છે. ત્યારે આ વરસાદ છે એ ક્યારે બંધ થાય અને આ બ્રિજ જે છે એ ક્યારે ચાલુ શરૂ થાય તેની હાલ લોકો રાહ જોઈ રહ્યા છે. યાસિર કાગઝી, SandeshNews, Bardoli.